સુરતની ગ્રાન્ટ ઇન એઇડ આઈએન ટેકરાવાલા સ્કૂલના કેમ્પસમાં જ સેલ્ફ ફાઇનાન્સ સેકન્ડરી સ્કૂલની મંજૂરી મેળવી શરૂ કરવામાં આવેલી સ્કૂલની માન્યતા રદ કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ શિક્ષણ વિભાગને પત્ર લખતા વિવાદ ઊભો થયો છે. આ પત્રને લઈને શાળા દ્વારા પણ ખુલાસાઓ કરવામાં આવ્યા છે. રાંદેર પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલી આઈએન ટેકરાવાલા સ્કૂલને સરકારી ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે અને આ ગ્રાન્ટ ઇન એઇડ સ્કૂલના કેમ્પસમાં જ સેલ્ફ ફાઇનાન્સ સેકન્ડરી સ્કૂલ શરૂ કરવા માટે સ્કૂલના સંચાલકો દ્વારા ગુજરાત શિક્ષણ બોર્ડમાં અરજી કરવામાં આવી હતી અને આ અરજીમાં સ્કૂલ માટેની જરૂરિયાત, બિલ્ડિંગ વગેરે બતાવવામાં આવતા રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સેલ્ફ ફાઇનાન્સ માટેની મંજૂરી આપી દેવામાં આવી હતી. શાળા પાસે અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે ગ્રાન્ટ ઇન એઇડ શાળાને સરકારમાંથી શાળા ચલાવવા માટે ગ્રાન્ટ આપવામાં આવી રહી છે અને આ ગ્રાન્ટમાંથી શાળાનું સંચાલન કરવામાં આવતું હોય છે. આ બાબતે શાળાના સંચાલકોએ જણાવ્યું હતું કે સત્ય સાંઈ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છેલ્લા 10 વર્ષથી સ્કૂલ ચાલે છે. જે વાત સામે આવી છે તે મંજૂરી લેવામાં આવી નથી, એ વાત સદંતર ખોટી છે. DO દ્વારા કોઈ પણ જાતની સ્થળ તપાસ કરવામાં આવી નથી અને જૂન 2024માં ગુજરાત માધ્યમિક સચિવ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જે બાબતે સ્કૂલ દ્વારા પણ ખુલાસો કરવામાં આવ્યો છે.
શ્રીમતી ફોરમબેન દલાલ, હું શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સાથે છેલ્લા 10 વર્ષથી સંકળાયેલી છું.
પરમબેન, DO દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ બાબત, સેલ્ફ ફાઇનાન્સ શાળા ઇંગ્લિશ મીડિયમ રદ કરવા બાબત, એ બાબતે શું વાત?
આવું ડિસિઝન DO કેવી રીતે લઈ શકે કે કોઈ શાળા રદ કરવાની છે? અમને જે મંજૂરી આપવામાં આવેલી છે એ મંજૂરી અમને સચિવશ્રી દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ, શિક્ષણ બોર્ડ દ્વારા નિયમો અનુસાર મળેલ છે.
ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ આઈએન ટેકરાવાલા કેટલા સમયથી ચાલે છે?
Gujarati medium grant in aid આજે છેલ્લા 1968થી કાર્યરત છે.
અને ઇંગ્લિશ મીડિયમ?
ઇંગ્લિશ મીડિયમ હાલ 2024 જૂનથી અમને મંજૂરી મળેલ છે.
અચ્છા, તો DOએ સ્થળ તપાસ કરેલી અને કંઈ તમને ટપાલ લખી કે અમે આ રીતે લેટર લખ્યો છે?
હા, એટલે વર્તમાન પત્રમાં જે રીતે પ્રસિદ્ધ થયેલ છે કે ભાઈ ડીઓશ્રીએ સ્થળની તપાસ કરી, એવી કોઈ ડીઓશ્રીએ સ્થળ તપાસ કરી નથી. તે ઉપરાંત અમને ડીઓશ્રીએ કોઈ માહિતી કે નોટિસ આપી નથી.